રાધનપુરમાં યુવકનું વોટસઅપ એકાઉન્ટ થયું હેક, સાવચેત. હવે વોટસઅપ એકાઉન્ટ પણ થઈ રહ્યા છે હેક, હેકરો બન્યા બેફામ. શું તમારું વોટસઅપ એકાઉન્ટ સેફ છે? કેમ કે કંઈક આવી જ ઘટના પાટણ જિલ્લામાં બની છે. જી હા, પાટણના રાધનપુરમાં યુવકનું વોટસઅપ એકાઉન્ટ હેક થયું છે. રાધનપુરમાં યુવકનું WhatsApp account hack. Account hack કરી હેકરે બીભત્સ પોર્ન ફોટા વિડીયો ગ્રુપમાં શેર કરતા યુવકે ફરિયાદ નોંધાવી. યુવકના નંબર પરથી વોટસઅપ પર ચાલતા ગ્રુપમાં બીભત્સ પોર્ન ફોટા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા યુવકને જાણ થતાં રાધનપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ઘટનાના પગલે યુવકે સ્થાનિક પોલીસ સ્ટેશન સહિત cyber crime branch toll free number પર ફરિયાદ નોંધાવી જાણ કરી. તો આવા હેકરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ યુવકનું વોટસઅપ એકાઉન્ટ અનહેક કરી આપવા યુવકે ધોરણસરની ફરિયાદ નોંધાવી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.